નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, KD Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો ટોપિક છે જે મિત્રો આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે જોઈશું મધ્યાહન ભોજન યોજના વિશે. પણ વિડીયોને જોતા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આપણને નોટિફિકેશન મળતા રહે. તો આજે આપણે જોઈશું મધ્યાહન ભોજન યોજના વિશે. તો જોઈએ કે લાભ કોને મળે, બરોબર? તો લાભ છે એ કોને મળે? તો કે શાળામાં ધોરણ 1થી 8 ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ માટે આ લાભ મળવા પાત્ર છે, બરોબર? હવે આપણે આગળ જોઈએ તો કેટલો લાભ મળે? તો શૈક્ષણિક વર્ષ દરમિયાન કુલ 220 દિવસ માટે પ્રાથમિક શાળાઓમાં ભણતા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓના મધ્યાહન ભોજન વાર પ્રમાણે નીચે મુજબ જુદી જુદી વાનગીઓ આપવામાં આવે છે, બરોબર? તો આ જે મળવાપાત્ર લાભ છે એ શૈક્ષણિક વર્ષ દરમિયાન 220 દિવસ, બરોબર? 220 દિવસ આ લાભ મળવાપાત્ર છે, બરોબર? તો યાદ કરી લેજો, કારણ કે આ તલાટીની એક્ઝામમાં પૂછાઈ શકે તેવા પોઈન્ટ છે. હવે આપણે જોઈએ આગળ. હવે જોઈએ આપણે તો ક્રમ 1, 2, 3, 4, 5 ને 6 વાર છે પ્રથમ ભોજન અને નાસ્તો, બરોબર? તો આ જે છે એ વીકલી એમનું શિડ્યુલ હોય છે મધ્યાહન ભોજનનું. એ દરરોજ સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર અને શનિવાર, આ જે 6 દિવસ છે એમાં કયું કયું ભોજન આપવામાં આવે છે એના વિશે આજે આપણે જોઈશું. તો પ્રથમ સોમવાર વેજીટેબલ ખીચડી અને નાસ્તામાં સુખડી આપવામાં આવે છે, બરોબર? નંબર 2 મંગળવાર થેપલા અને સૂકી ભાજી પ્રથમ ભોજનમાં અને નાસ્તામાં ચના ચાટ આપવામાં આવે છે. નંબર 3 બુધવાર પ્રથમ ભોજનમાં વેજીટેબલ પુલાવ, બરોબર, અને નાસ્તો છે મિક્સ દાળ, કઠોળ અને ઉસળ. નંબર 4 ગુરુવાર પ્રથમ ભોજન છે દાળ ઢોકળી, નાસ્તો છે ચના ચાટ આપવામાં આવે છે. નંબર 5 શુક્રવાર દાળ ભાત પ્રથમ ભોજનમાં આપવામાં આવે છે અને મુઠિયા એ નાસ્તામાં આપવામાં આવે છે. નંબર 6 શનિવાર વેજીટેબલ પુલાવ અને નાસ્તામાં ચના ચાટ આપવામાં આવે છે, બરોબર? તો આ જે મિત્રો છે સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર અને શુક્રવાર અને શનિવાર, આજે એમનું વીકલી શિડ્યુલ છે એ આ ટાઈપનું એમનું હોય છે મધ્યાહન ભોજન યોજનામાં. હવે આપણે આગળ જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા જિલ્લાને અને તાલુકાને અછતગ્રસ્ત જાહેર કરવામાં આવે તો આ તાલુકાઓમાં ઉનાળુ વેકેશન દરમિયાન મધ્યાહન ભોજન તેમજ દૂધ સંજીવની યોજના અંતર્ગત વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને અઠવાડિયામાં 5 દિવસ એટલે સોમવારથી શુક્રવાર 200 ml flavour દૂધ આપવામાં આવે છે.
બરાબર? તો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ તમને નોટ કરાવી દઉં કે મધ્યાહન ભોજન યોજના છે, બરાબર, એમાં જે સંજીવની દૂધ સંજીવની યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને 5 દિવસ, અઠવાડિયામાં 5 દિવસ, સોમવારથી શુક્રવાર 200 ml, બરાબર? તો આ જે છે એ એમપીડબ્લ્યુમાં કદાચ પૂછાય તો નોટ કરી લેજો. 200 ml ફ્લેવરેડ દૂધ આપવામાં આવે છે. હવે જોઈએ આગળ કે લાભ ક્યાંથી મળે છે. તો દરેક પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ માટે આ લાભ મળવા પાત્ર છે. કયા કયા પુરાવા જોઈએ? તો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હોવા જોઈએ, જેને વિદ્યાર્થીઓને મધ્યાહન ભોજન યોજના હેઠળ લાભ મળવા પાત્ર છે, બરોબર? તો આજના માટે મિત્રો ખાલી આટલું જ હતું. નેક્સ્ટ વિડીયોમાં આપણે નવો જ એક ટોપિક લઈને આવીશું યોજના વિશે. તો આજે રજા આપજો. નમસ્કાર.